અમરેલી શહેરમાં અમેરિકા દ્વારા ભારત પર ટેરિફ વધારવાના નિર્ણય સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું ભારતીય જનપરિષદ દ્વારા અમરેલીના જીવરાજ મહેતા ચોક ખાતે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો જેમાં ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી પૂર્વ સાંસદ નારણ કાછડિયા પૂર્વ ભાજપ પ્રમુખ ડોક્ટર ભરત કાનાબાર અને અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા સહિતના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ નેતાઓએ અમેરિકાના નિર્ણયનો સખત વિરોધ કરી અમેરિકાના ઉત્પાદનોનો બહિષ્કાર કરવાની હાકલ કરી હતી આ વિરોધ પ્રદર્શનનો મુખ્ય હેતુ ભારત પર લાદવામાં આવતા આર્થિક બોજ સામે અવાજ ઉઠાવવાનો અને સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનો હતો ભારતીય જન પરિષદ ભારતની જનતાનો અવાજ અને ભારતીય જનતા જન પરિષદ દ્વારા જ્યારે જનતાને ભારતના હિત વિરુદ્ધ કે જનતા વિરુદ્ધ કોઈ જગ્યાએ એવો અવાજ ઉઠાવવાની જરૂર પડે ત્યારે અવાજ ઉઠાવવાનો નિર્ણય કરે છે ગઈકાલે માજી સાંસદ નારાયણભાઈ માજી જિલ્લા ભાજપ પ્રમુખ ડૉક્ટર ખાનાબાર સહિત અનેક આગેવાનો મળ્યા હતા અને આ બાબતનો અવાજ ઉઠાવવાનો નિર્ણય કરીને અમેરિકન પ્રોડક્ટનો બહિષ્કાર કરવો અને અમેરિકન પ્રોડક્ટને જે રીતે આઝાદી વખતે વિદેશી આઈટમોની હોળી થતી એ પ્રમાણે હોળી કરવી અને જનજાગૃતિ માટેના કાર્યક્રમો હાથ ધરવા એવો નિર્ણય કર્યો ભારતીય જનતાએ જ્યારે જ્યારે રાષ્ટ્ર ઉપર જે કોઈ પ્રકારની આફતો આવે એનો સામનો કરવા માટે પોતાની શક્તિ અને ભક્તિ બતાવીને ભારતને અડીખંભ રાખ્યું છે જ્યારે લાલબાદુર શાસ્ત્રીજી પ્રધાનમંત્રી હતા અમેરિકા અનાજ આપવાનું પણ ખીચકીચાર કરતી હતી જે પશુ આહારમાં ચાલે એવું અનાજ ભારતને જ્યારે આપતા હતા એ દિવસોમાં લાલબાદુર સાથે વડાપ્રધાન તરીકે અપીલ કરેલી કે ભારતમાં અનાજની તંગી છે તો એક અઠવાડિયામાં એક દિવસ ઉપવાસ કરે એ દિવસોમાં હોટલો પણ એક દિવસ બંધ રાખીને ભારતીય જનતાએ ઉપવાસ કર્યા હતા ભારતે ઉપવાસ કરીને પણ એકતા દેખાડી છે અટલજીએ પોખરણ તો અણુધડાક કર્યો ત્યારે અમેરિકા એ આર્થિક પ્રતિબંધો મૂક્યા હતા ત્યારે મને બરાબર યા છે ગામડાઓમાંથી કર્મચારી મંડળમાંથી સામાજિક સંસ્થાઓમાંથી આર્થિક ભંડોળ ખરીદે ભારતની તિજોરીમાં જમા કરાવવા માટે અનેક ઓફરો શરૂ થઈ ગઈ હતી કે ભારત કોઈ જગ્યાએ પાછી પાછી ન કરે હવે અમેરિકા ફરી વખત ભારત જે રીતે ડિફેન્સમાં સશક્ત બન્યું છે આપણે સૌ જાણીએ છીએ ઓપરેશન થિંદરમાં ભારતના બનાવેલા સંસાધનો દ્વારા અમેરિકા અને ચાઈનામાં જે જગ્યા તોડ જવાબ આપતા હતા એમના ડિફેન્સના યુવાનોને તોડી પાડ્યા અને વિજય પ્રાપ્ત કર્યો એવી સ્થિતિમાં અમેરિકાને પેટમાં તેલ રીવાનું છે કે ભારત હવે સક્ષમ પોતાના ક્ષેત્રમાં તમામ ક્ષેત્રોમાં થઈ રહ્યું છે આર્થિક સ્થિતિમાં વિશ્વમાં ત્રીજા નંબર જઈ રહ્યું છે ત્યારે ભારતને દબાવવા માટે એમણે ટેરિફના નામે ટેરિફ વધારવાના પ્રયાસથી ભારતને દબાવવાનો પ્રયત્ન કર્યો છે ભારતની જનતા જાગૃત થાય અને અમેરિકાની કોઈ પણ પ્રોડક્ટ વપરાશ ન કરે અને એનો બહિષ્કાર કરે એ જનજાગૃતિ માટે આજે અમરેલીએ આ કાર્યક્રમ શરૂ કર્યો છે આપના સૌના માધ્યમથી મીડિયાના માધ્યમથી હું દેશની જનતાને વિનંતી કરું છું આપણે સૌ જાગૃત થઈને ભારતની શક્તિને ભક્તિ બતાવીને ભારતને મજબૂર નહીં ભારતને મજબૂત બનાવીએ એના માટે આપણે સૌ આગળ આવીએ વંદે માતરમ ભારતમાં થકી જાય